આપ જોઈ રહ્યા છો Live Darbhavati news. ડભોઈ પંથકમાં ચૈત્ર માસ એટલે મા શક્તિ આરાધનાનો મહિ- મહિમા રહ્યો છે, ત્યારે આજે ડભોઈ હિમજામાતા મંદિર પટાંગણમાં યુવક મંડળ દ્વારા નવચંડી યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે વિદ્વાન બ્રાહ્મણોની ઉપસ્થિતિમાં વૈદિક મંત્રોચ્ચાર સાથે નવચંડી યજ્ઞ સંપન્ન થયો હતો. મોટી સંખ્યામાં માઈ ભક્તો આ પ્રસંગે ઉપસ્થિત રહી દર્શન કરી ધન્યતા અનુભવી હતી. ડભોઈ ઝારોલા વાઘા વિસ્તારમાં ઝારોલા વણિક સમાજના કુળદેવી માં હિમજા માતાનું પૌરાણિક મંદિર આવેલું છે. હાલ હિન્દુ શાસ્ત્રો અનુસાર ચૈત્ર માસમાં માં આદ્ય શક્તિની આરાધનાનું મહત્ત્વ હોય છે, ત્યારે હિમજા માતા યુવક મંડળ દ્વારા મંદિર ચોક ખાતે નવચંડીનું આયોજન કરવામાં આવ્યું હતું. વિદ્વાન બ્રાહ્મણોના વૈદિક મંત્રોચ્ચાર સાથે નવચંડી યજ્ઞ સંપન્ન થયો હતો. આ યજ્ઞમાં મુખ્ય યજમાન સહિત નવ દંપતીઓ યજ્ઞ પૂજાનો લાહવો લીધો હતો અને મહાઆરતી બાદ મહાપ્રસાદી લઈ ઘર પરિવારની સુખ, શાંતિ, સમૃદ્ધિ માટે પ્રાર્થના કરવામાં આવી હતી.
એ પ્રાણ છે. એટલે વિધિહોત્ર ધનંજય
અરણ્યનારાયણ
વૈશ્વાનરો વન્હિ વિધિહોત્ર ધનંજય. દેહની અંદર જે આત્મા છે એ આ મૂર્તિઓની અંદર પ્રવેશ પામે અને આ મૂર્તિઓ કાર્યરત થાય એવી ભાવના કરવાની. પુનઃ ઓમ આમ હ્રીં ક્રોમ યામ રામ લામ વામ શામ શામ શમ મૂર્તેષુ હસ્તમ નિધાય. દરેક જણાએ બેઠા બેઠા પગે લાગવાનું. આપણે અત્યારની અંદર જે પીઠ ઉપર મૂર્તિઓ વિરાજિત કરવાના છે, એ મૂર્તિઓની અંદર પ્રાણ પ્રતિષ્ઠાનું વિધિ અહીં આગળ ચાલુ છે. ભગવાને ભગવાનને પીવા માટે જળ અર્પણ કરતા હોય તેવી મનમાં ભાવના કરવાની છે. રીમ સર્વતીર્થ સમાયુક્તમ સુગંધી નિર્મલમ. અડકે ના એની કાળજી રાખજો, બરાબર? ફરી પાણીની ચમચી ભાઈઓ એકલાએ પકડી રાખવાની છે, બહેનોએ એમાં એક ચંદનવાળું ફૂલ કરી મૂકી આપવાનું અને હાથ લગાડી રાખવાનો છે. હરીમ તામ્રપાત્રે સુગંધોયમ ગંધપુષ્પ ફલાંજલિ.
ચડાવી દો.
એક આચમની ફરીવાર પાણી ચડાવી આપવાનું. એક ચમચી તીર્થા તીર્થોદકસ્નાન.
માતા કી જય. સર્વે ભક્તોને જય માતાજી. સહર્ષ લાગણી સાથે જણાવતા ખૂબ જ આનંદ થાય છે. હિમજા માતા યુવક મંડળ દ્વારા પ્રતિવર્ષની જેમ આ વર્ષે પણ ચૈત્ર મહિનાના મા જગદંબાના સુંદર પાવ- પવિત્ર આવો પાવન મહિનાની અંદર જ્યારે માં આરાધનાનું પર્વ હોય અને આજે હિમજા યુવક મંડળ દ્વારા આ સતત બીજા વર્ષે અહીંયા આગળ હિમજા ચોકની અંદર આ નવચંડીનું સુંદર આયોજન, ભવ્ય આયોજન અને અનેક અહીંયા આગળ નવદંપતિ દ્વારા આ પૂજામાં બેસી માં ભગવતીની આરાધના દ્વારા આજ એક કામના સાથે કે આ જગતનું કલ્યાણ થાય, વિશ્વનું કલ્યાણ થાય, આ ડભોઈ નગરનું પણ કલ્યાણ થાય, આ ડભોઈમાં દરેકની ઉત્તરોત્તર પ્રગતિ થાય એવા હેતુ અને આશયથી મા હિમજા માતાના ચરણોમાં ખૂબ સુંદર આ નવચંડીનું આ યજ્ઞનું આયોજન થયું છે. સાથે સાથે આ આ હિમજા યુવક મંડળ દ્વારા આ વર્ષની અંદર પણ જેવી રીતે ગણેશ ઉત્સવ છે, ભગવાન હાટકેશ્વરજીનો પણ પાટોત્સવ છે, એવા સુંદર ભવ્ય અને દિવ્ય એવા અનેક કાર્યક્રમો આ હિમજા યુવક મંડળ દ્વારા થતા હોય છે. આપણે આ હિમજા યુવક મંડળને ખૂબ અભિનંદન આપીએ અને મા જગદંબા દરેક ભક્તો પર આપણી પર કૃપા વરસાવે એવા મા ચરણોના પ્રાર્થના વંદન કરી મારી વાણીને વિરામ અર્પણ કરું છું. જય માતા કી.